થરાદ શહેરમાં 35મી ભગવાન જગન્નાથની શોભાયાત્રા યોજાઈ હતી. થરાદ શહેરમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીની 35મી ભવ્ય શોભાયાત્રા રામજી મંદિરથી પ્રસ્થાન પામી, જેમાં જવાહર ચોક, મોચી બજાર, જૈન દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, મહાલક્ષ્મી મંદિર, જૂની નગરપાલિકા, બડિયા હનુમાન મંદિર થઈ પરત ફરી હતી. શોભાયાત્રામાં બેન્ડવાજા, ઘોડા, બગી, નાસિક ઢોલ, ડીજે જેવા વિવિધ આકર્ષણો સામેલ હતા. શોભાયાત્રાના રૂટ પર ભક્તો અને સંસ્થાઓ દ્વારા ઠંડા પીણા, લીંબુ શરબત, આઈસ્ક્રીમ અને શરબતના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીની શોભાયાત્રામાં ભગવાને ચોખ્ખા ઘીના મહાપ્રસાદ 200 કિલો, 5000 લાડુનો મહાપ્રસાદ કરવામાં આવ્યો અને 200 કિલો જાંબુ, 400 કિલો કાકડી, 100 કિલો મગ સહિતનો ભગવાને પ્રસાદ કરવામાં આવ્યો. મુસ્લિમ સમાજ દ્વારા પણ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને શાંતિપૂર્ણ વાતાવરણ. યાત્રા દરમિયાન શાંતિ અને ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં ભગવાન જગન્નાથજીની શોભાયાત્રામાં 110 પોલીસ કર્મચારી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેમાં એએસપી, એક પીઆઈ, ચાર પીએસઆઈ, 69 પોલીસ, 35 હોમગાર્ડ જવાનો સહિત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ બંદોબસ્તના કારણે શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.